તો પાટણ જિલ્લાના radhanpur સમી સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના લોકો દ્વારા radhanpur પ્રાંત અને radhanpur વિધાનસભાના ધારાસભ્યને ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મહત્વનું છે કે ઓબીસી કેટેગરીમાં આવતા ઠાકોર સમાજ અને અન્ય સમાજ સાથે અન્યાય થઈ રહ્યો હોય ત્યારે ઓબીસી વર્ગીકરણની માંગ સાથે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકોએ ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવ્યું હતું.
રોજ radhanpur પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદન આપવા આવ્યા છીએ કે ગુજરાતમાં ઓબીસીનું વર્ગીકરણ કરવામાં આવે. ઓબીસીમાં જે આજથી ઠાકોર સમાજને ખૂબ અન્યાય થઈ રહ્યો છે, જે ઓબીસીનો લાભ મળી નથી રહ્યો, એના માટે અમે આજે બધા radhanpur સાંતલપુરના સમિત ત્રણ તાલુકાના કર્મચારી જે વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓને સમાજના બધા આગેવાનો સાથે રહીને અમે આવેદન આવ્યા છીએ કે સરકારને અમારી માગણી છે કે જે ઓબીસી વર્ગીકરણનો મુદ્દો છે એ સરકારશ્રી અમારી રજૂઆતની સાંભળે અને જલ્દી જલ્દી એનું નિરાકરણ લાવે અને અમારી સમાજના જે વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય અપાવે.
વિદ્યાર્થી હંગાથે ઓબીસી વર્ગીકરણના મુદ્દે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારી રજૂઆત છે કે ઓબીસી વર્ગીકરણના મુદ્દાને ન્યાય આલે અને સરકાર સુધી પહોંચતો કરે એવી અમારી માગણી છે.